મિત્રો, આજે દુબઈમાં આઈપીએલનું મિની ઓક્શન છે. તો મિત્રો, આજે આપણને ખબર પડી રહેશે કે કયા ખેલાડીનું જેકપોટ લાગે છે અને કયો ખેલાડી ખાલી હાથ જાય છે. તો વાત કરીએ તો આઈપીએલ માટે 1350 ખેલાડીઓએ નામ આપ્યા હતા. એમાંથી 350 ખેલાડીના નામ પસંદ કરવામાં આવ્યા છે, જેમાંથી 240 નામ ભારતીય ખેલાડીઓના છે અને બાકીના 110 વિદેશી ખેલાડી. અને વાત કરીએ તો ફ્રેન્ચાઇઝીના પર્સની, તો કેકેઆર અને સીએસકે આ બંને જોડે હાઈએસ્ટ પેમેન્ટ પડ્યું છે, એટલે કેમરન ગ્રીનની લોટરી લાગવાનું નક્કી છે. કો તો આરસીબી લઈ જશે, કો તો કેકેઆર. મને તો લાગે છે કેકેઆર જ લઈ જશે, કારણ કે આરસીબી કરતાં પણ વધુ પર્સ કેકેઆર જોડે છે. કેમરન ગ્રીન માટે તારી 35 કરોડે પોકે તો એ કોઈ નવાઈની વાત નથી. બીજું નામ છે વેંકટેશ અય્યર. એના પણ એવી સારામાં સારી બોલી લાગી શકે છે. ડીકોક ઉપર પણ સારી બોલી લાગી શકે છે. અને વાત કરીએ પથિરાણાની, પથિરાણાને જે ટીમ ખરીદશે એનું જેકપોટ લાગ્યું સમજી લેવાનું, કારણ કે પથિરાણા ડેથ ઓવરનો સ્પેશિયાલિસ્ટ ખેલાડી છે. એટલે જે પણ ટીમ પથિરાણાને ખરીદશે એનું જેકપોટ લાગ્યું એવું સમજી લેવાનું. અને વાત કરીએ લિવિંગસ્ટનની, તો લિવિંગસ્ટનને પણ સારા પૈસા મળી શકે છે, કારણ કે એન્ડ્રુ રસલ રિટાયરમેન્ટ લઈ લીધું, એનો ફાયદો લિવિંગસ્ટનને થશે. ને કે લિવિંગસ્ટન આ ઓક્શનમાં અનસોલ્ડ જોત જોત અને જોત, પણ એન્ડ્રુ રસલના રિટાયરમેન્ટથી એને ફાયદો થઈ ગયો છે. જોઈએ છે હવે લિવિંગસ્ટનને કઈ ટીમ ખરીદે છે અને કેટલામાં ખરીદે છે. મિત્રો, તમને શું લાગે છે, આજે પૃથ્વી શો અને સરફરાજ ખાન આ બેને કોઈ ટીમ ખરીદશે ખરી? મને લાગે છે કે આજે પૃથ્વી શો ઉપર સારામાં સારા પૈસા લગાવાશે, કારણ કે હમણાંથી પૃથ્વી શોએ એની બેટિંગમાં બહુ ગ્રોથ કર્યો છે અને સારું પ્રદર્શન એવું કરી રહ્યા છે રણજી ટ્રોફીમાં, મુશ્તાક અલી ટ્રોફીમાં. એટલે મને લાગી રહ્યું છે કે આજે પૃથ્વી શો ઉપર સારામાં સારી બોલી લગાશે. અને વાત કરીએ સરફરાજની, સરફરાજ ઉપર પણ સારી બોલી લગાવાશે એવો મને વિશ્વાસ છે, કારણ કે સરફરાજે પણ સારું પ્રદર્શન કરી રહ્યો છે અત્યારે. જોઈએ સરફરાજ અને પૃથ્વી શોને કઈ ટીમ ખરીદે છે. તો મિત્રો, તમને શું લાગે છે, કયા ખેલાડીને કઈ ટીમ ખરીદશે? કોમેન્ટ કરી અને જણાવજો.